નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી રમણભાઈ દેસાઈની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અવનવું ઘર. મારે એક ઘર ભાડે રાખવું હતું. લોકોની ગીર્દી મને ગમતી નહીં. મકાનો પણ ગીચ હોય એ મને પસંદ ન હતું. આપણા ઘરમાં આપણે નિરાંતે બેઠા હોઈએ અને પડોશીની આંખો ન જોયાનો દેખાવ કરીને આપણને જોયા કરતી હોય એ અવગણભરી પરિસ્થિતિ મને ખૂંચતી હતી. હિન્દ જેવા દેશમાં હવાની જરૂર છે. ઠંડા વિલાયતના અનુકરણમાં બારીએ બારીએ, જાળીએ જાળીએ, ખંડે ખંડે અને ખંડની વચમાં પડદા નાખી માણસની સાથે જડ ઓરડાઓને પણ બુરખાધારી બનાવી દેવાની નવીનતા પ્રત્યે મને હજુ સદભાવ ઉત્પન્ન થયો ન હતો અને ગીચ વસ્તીમાં આમ પડ ન રાખીએ તો પડોશી, પડોશીના બાળકો, તેમના નોકરો અને આખું જગત જાણે આપણા તરફ ત્રાટક કરી રહ્યું હોય એમ લાગ્યા કરે છે. એટલે હું સારા મનપસંદ ઘરની શોધમાં જ હતો અને મને એક મકાન મનગમતું દેખાયું. એક શેરીને છેટે કમ્પાઉન્ડવાળું સુશોભિત માળ વગરનું એકલ ઘર મારી નજરે પડ્યું. મેં શેરીમાં કોઈને પૂછ્યું, પેલું ઘર ભાડે આપવાનું છે? ખાલી તો છે, પણ પૂછો ને આગળ. મેં આગળ પૂછ્યું, પેલું ઘર ખાલી છે? નહીં. ખાલી ન હોય તો બીજું શું થાય? એમ કેમ કોઈ ભાડે નથી રાખતું? કોના ભોગ લાગ્યા હોય કે? પણ જુઓ ને ભાઈ, તમને ગમતું હોય તો અમારે શું? એ કોણ બતાવશે? જોઈ લો, એને તાળું કદી લાગતું જ નથી. મને લાગ્યું કે ઘરના માલિક અને મને માહિતી આપનારની વચ્ચે કોઈ અણબનાવ હોવો જોઈએ. મને થયું કે હું જાતે જ કમ્પાઉન્ડમાં જઈ ઘર માલિકને મળી કોઈને પૂછ્યા ગાછ્યા વગર જ વ્યવસ્થા કરી લઉં. ઘરનો એકાદ ભાગ મળે તો પણ તાત્કાલિક મારે માટે બસ હતું. કમ્પાઉન્ડનો ઝાંપો ખોલી હું ઘરને ઓટલે ઊભો રહ્યો. આવડા મોટા અને સારા ઘરમાં આટલી બધી શાંતિ કેમ હતી તેની મને સમજ પડી નહીં. નવી ઢબની ઘંટડી વાગતા બરોબર બારણું આપોઆપ ખુલી ગયું. મેં અંદર પ્રવેશ કર્યો. ઘર સારું, સફાઈભર્યું, થોડા થોડા ફર્નિચરવાળું હતું. એ જોઈ મને આનંદ થયો. મને એમાં ખૂબ અનુકૂળતા દેખાઈ. પ્રથમ ઓરડામાંથી હું બીજા ઓરડામાં ગયો અને બીજામાંથી ધીમે રહી હું ત્રીજા ઓરડામાં ગયો. બધે જ મને ગમતી સ્વસ્થતા, મોકળાશ અને ગૂંચળ વગરની ગોઠવણી નજરે પડ્યા. પણ એકાએક મને થયું કે બારણું ઉઘાડનાર કોઈ કેમ દેખાયું નહીં?
અને આવી સ્વચ્છ ગોઠવણીવાળું ઘર આટલું બધું શાંત અને એકાંતભર્યું કેમ? હું શું કોઈ તિલિસ્માતી ઘરમાં આવ્યો હતો? શું કોઈ જાદુઈ મકાન મને આકર્ષતું હતું? જરા સરખા એકાંતથી આમ ડરી જવું એમાં મને શરમ ઉપજી. દુનિયાનો ભાર ઊંચકવા તત્પર બનેલા યુવકે ઘરની શાંતિથી ગભરાવું એ તેને જરાયે શોભાસ્પદ કહેવાય નહીં. ઘર મોટું હતું, ખુલ્લું હતું, ગોઠવણીવાળું હતું. નોકર અંદરના ભાગમાં રોકાયા હોય એ સંભવ હતું. માલિક કામકાજમાં પોરવાયેલા હોય એ પણ શક્ય હતું. હું આગળ વધ્યો. જોકે ઘરના વાતાવરણમાં મને ન સમજાય એવી અશાંતિ પહેલીવાર લાગી, છતાં અંદરના ચોક સુધી હું પહોંચ્યો. ખાલીખમ લાગતા ચોકનું અજવાળું પણ મને ઇન્દ્રજાળ સરખું લાગ્યું. એકાંત માણસને કેમ ઘેલો બનાવી દે તેનો મને સહેજ ખ્યાલ આવ્યો. મેં ઉતાવળે મુખ ફેરવ્યું અને પાછાં પગલાં માંડ્યાં. આવો ભાઈ, કોનું કામ છે? પાછા ફરતાં બરોબર એક સ્ત્રીનો મીઠો, આવકારભર્યો અવાજ મેં સાંભળ્યો અને હું ચોક તરફ વળ્યો. ચોકની બાજુએ આવેલા ઓરડામાંથી એક સ્ત્રી મને બોલાવી રહી હોય એવો ભાસ થયો. આ ઘરમાં શું એ બાઈ એકલી રહેતી હશે? એવી રીતે એકલી રહેતી સ્ત્રીના ઓરડા સુધી પેસી જવામાં મેં ભૂલ કરી હોય તો? હું શોખીન માણસ છું, પરંતુ સારો માણસ છું. સારા માણસ તરીકે ગૂંચવણભરી પરિસ્થિતિમાં પકડાઈ જવાની મારી ઈચ્છા ન હોય છતાં આમ સદ્ભાવભર્યું આમંત્રણ મળ્યું એને નકારવા જેવી કઠોરતા મારામાં ન હતી. આપ કોણ છો? કોને જોવા આવ્યા છે? સ્ત્રીએ ફરીથી પ્રશ્ન કર્યો. સ્ત્રીનો દેખાવ સુંદર હતો અને જો કે તે બહુ નાની ન કહેવાય છતાં તેના મધ્ય વયમાં પણ તેનું યૌવન ખૂબ સચવાઈ રહેલું મને લાગ્યું. સુંદર સ્ત્રીઓનાં દ્રશ્ય મને ગમતા હોવા છતાં તેમની સાથેના એકાંત મને ભર્યા ભર્યા જ લાગે છે. હું જરા આગળ વધ્યો અને બોલ્યો, હું ઘર જોવા આવ્યો છું. આપે ઘર જોયું? હું એને ઠીક રાખી રહી છું. નહીં. હું રસોડા પાસે પહોંચી ગયે અને મેં જવાબ આપ્યો, ખરેખર ઘર તો ગમે એવું છે. બાઈ રસોઈ બનાવતી હતી. તેણે મને ઈશારાથી સહેજ દૂર પડેલો પાટલો બતાવ્યો અને તે ઉપર બેસવા સૂચન કર્યું. આપને કેમ ઘર જોવું પડ્યું? સ્ત્રીએ મારી સામે જોયા વગર પૂછ્યું. તે રોટલીઓ વણીએ જ જતી હતી. મારે ઘર ભાડે રાખવું છે, મેં કહ્યું. એમ? હાજી, હું રહું છું તે ઘર મને કબૂતરખાના જેવું લાગે છે. મનગમતું ઘર બંધાવતા કેમ નથી? હજી એટલો પૈસો સાચવ્યો નથી એટલે ભાડાના ઘર શોધવા રહ્યા? કોઈ સારું મકાન વળ્યું? નાજી, મને તો આ ઘર સારું લાગે છે. સ્ત્રીએ મારી સામે જોયું. તેની આંખ મીચાતી ન હતી એવો મને ભ્રમ શા માટે થયો હશે? તમને કોઈએ આ ઘરમાં આવવાની ના ન પાડી? ના તો ન પાડી, પણ એક બે જણને પૂછ્યું ત્યારે મને ન સમજાય એવો અણગમો એમણે દેખાડ્યો ખરો? હં, છતાં તમને આ ઘર ગમ્યું? લોકો ગમે તે કારણે અણગમો બતાવે, મને તો ઘરની ચોખ્ખાઈ, વિશાળતા, આંગણું એ બધું જ ગમ્યું. મને ગમે એટલે બસ. હું ઘણી બાબતોમાં લોકોની શિખામણ બાજુએ મૂકું છું. પણ લોકો શા કારણે અણગમો બતાવે છે એ તમે જાણો છો? નાજી. તો ઘર ભાડે રાખો તે પહેલાં તમે એટલું જાણી લો કે આ ઘરને માટે બધાને વહેમ છે. એટલે? એટલે એમ કે અહીં ભૂત વસે છે. હું હસ્યો. ઘરની માલિક લાગતી બાઈ પોતાની મેળે જ પોતાના ઘર વિશે વહેમની માન્યતા દર્શાવે એ મને જરા નવાઈભર્યું લાગ્યું. બાઈની પ્રામાણિકતા અદ્ભુત કહેવાય. અને કદાચ મારા બીકણપણાની કસોટી એ કરતી હોય તો? હસીને મેં મારા બીકણપણાને દેખાતું બંધ કર્યું અને તેને જવાબ આપ્યો, મને ભૂતનો ભય લાગતો નથી એ જુદી વાત છે, પણ તમે ઘર ભાડે રાખો અને પછી ભૂત દેખી ભડકો એના કરતાં પહેલેથી જ તમને એ વાત કહેવી ઠીક લાગે છે. મને તો ઘર ગમ્યું છે અને આજના માણસ કરતાં મને ભૂતનો સાથ વધારે સારો લાગે છે. હસીને મેં કહ્યું. પરંતુ મારા હાસ્યને તે સ્ત્રીએ સાથ ન આપ્યો. નીચું જોઈ તેણે રોટલીઓ વણવાનું ચાલુ રાખ્યું. જરા રહી તેણે કહ્યું, એ તો જેવો અનુભવ. તમે અહીં રહો છો તે તમને શું લાગે છે? તમને ભૂત હરકત કરે છે? અકથ્ય દુઃખનો ભાવ વ્યક્ત કરી તેણે મારી સામે જોયું અને નજર બાજુએ કરી જવાબ આપ્યો, મને જ લોકો ભૂત કહેતા હોય તો? શી ઘેલી વાત કરો છો? ભૂત તમારા જેવું રૂપાળું હોય ખરું? અને રૂપાળું હોય તો પણ આવું માયાળું હોય ખરું? તે સ્ત્રીએ ભારે નિસાસો નાખ્યો. તેની આંખમાંથી આંસુની સેર ઉતરતી રહી. અને તેના પ્રત્યે ખૂબ અનુકંપા ઉપજી. નિરાધાર એકલવાયી બાઈને આ પ્રમાણે પજવી રહેલા પડોશી માટે મને ખૂબ તિરસ્કાર આવ્યો. ઘર ભાડે આપવામાં પણ ભૂતનો વહેમ ફેલાવી અસહાય સ્ત્રીને હરકત કરી રહેલા પડોશીઓના મત વિરુદ્ધ મારે અહીં આવી આ ઘર ભાડે લઈ તેમાં રહેવું એવો મેં નિશ્ચય કર્યો. રહી રહીને પાછી એ સ્ત્રીએ રોટલી વણવા માંડી. બીજી રસોઈ બાજુ ઉપર હતી અને રોટલીના થોભ કર્યે જતી સ્ત્રી હજી અટકતી કેમ નથી તેનો મને સહેજ વિચાર આવ્યો. તે તમે આ ઘરમાં એકલા જ છો? મેં પૂછ્યું. હા. તો આટલી બધી રસોઈ કોના માટે કરો છો? ભૂતને બાણ શું? હસીને પેલી બાઈએ મને જવાબ આપ્યો, નહીં નહીં, મને માફ કરો. આપને આટલી રસોઈ કરવા માટે અનેક કારણો હશે. એ અંગત વાતમાં હું નહીં ઉતરું, પરંતુ આ ભૂતની શી વાત છે? હરકત ન હોય તો આપ કહેશો. તેની વાતનો નીચે પ્રમાણે સાર સમજાવ્યો. આ ઘરમાં જ એક યુવક રહેતો હતો. એ અને એની પત્ની સુખમાં દિવસ કાઢતા. વર્ષો કહો કે 8-10 વર્ષ વીત્યા અને યુવકે હિન્દની મુસાફરીમાં એકલા મહિનો વિતાવ્યો. સુખ ભોગવી રહેલા યુવકમાં સેવાવૃત્તિ જાગી એટલે પ્રાંત પ્રાંતની સેવા સંસ્થાઓ જોવાનો તેમણે કાર્યક્રમ ગોઠવ્યો હતો. એક મુસાફરીનો અનુભવ થયા પછી બીજી મુસાફરી પતિ પત્નીએ સાથે જ કરવાની હતી. પત્નીએ ઘેર રહી હાથે કામ કરી લેવાની તાલીમ લેવા માંડી હતી, કારણ સેવા કાર્ય અને નોકરો બહુ જ અસંગત લાગે છે. પત્ની અને પતિ વચ્ચે અનહદ પ્રેમ હતો. એકબીજાથી છૂટા પડવાનો ખ્યાલ પણ અણકલ્પ્યું કષ્ટ આપતો હતો. છતાં સેવા કાર્યમાં અંગત સુખ દુઃખ વચ્ચેની સમાનતા પણ કેળવવાની જરૂર હતી. એથી પણ બંનેએ એક માસ છૂટા રહેવાનો નિશ્ચય કર્યો હતો. મુસાફરીનો છેલ્લો દિવસ હતો. મહિનો વીત્યો અને પત્ની પોતાને જ હાથે ઘરનું સઘળું કામકાજ કરી રસોઈ કરતી બેઠી. આજ પતિ આવશે જ એવો પત્ર પણ હતો. પ્રત્યેક પળ લાંબી થઈ જ જતી હતી. નોકર વગર પણ ઘર કેવું રહી શકે છે તેનું દ્રશ્ય સેવાભાવી પતિને દર્શાવવા અને ખાસ તો મહિનાથી દૂર વસેલા પતિની ઝાંખી કરવા આતુર બનેલી પત્ની કેટલીય વાર બારણા પાસે જઈ આવી અને બારણે ખરેખર કોઈ આવ્યું. દોડીને બારણા પાસે ગયેલી પત્નીને તારવાળો મળ્યો. મહાચિંતાથી પત્નીએ તાર વાંચ્યો અને વાંચતા બરોબર તેનો આત્મા દેહમાંથી ઉડી ગયો. જો આત્મા દેહમાં રહેતો હોય તો રેલવે અકસ્માતમાં પતિ મૃત્યુ પામનાર સમાચાર એ તારમાં હતા. પછી શું થયું? મેં પૂછ્યું. પછી તો શું થાય? પત્ની ભૂત થઈ એમ લોકો કહે છે. ભૂત થઈને કરે છે શું? રસોઈ કર્યા જ કરે છે. ક્યાં સુધી રસોઈ કરશે? એનો પતિ આવી જમશે નહીં ત્યાં સુધી.
સ્થિરતાથી સ્ત્રીએ મારી સામે જોયું. મને મારા હૃદયમાં થરકાટ થયો. હું ભૂત સાથે જ વાત કરી રહ્યો છું શું? એકાએક હું ઊભો થયો અને બહાર દોડ્યો. અપાર્થિવ વાતાવરણમાં મારી આસપાસ જામી ગયું હોય એમ મને લાગ્યું. હું બહાર નીકળ્યો અને મારી પાછળ બારણાં બંધ થયા. જરા જડ જગત જોયા પછી મને શાંતિ વળી. મેં બારણું પાછું ઠોક્યું, પણ તે ખરેખર બંધ હતું. આવા કુલીન પ્રેમી આત્માના પ્રેતથી બીને ભાગી જવા માટે હું શરમાયો, પરંતુ ત્યાં પાછા જવાની હિંમત કેમે કરીને આવી નહીં. એ સ્ત્રી પ્રેત હોય તોય તેણે મારું કશું નુકસાન કર્યું ન હતું, મને કશો ભય ઉપજાવ્યો ન હતો. માત્ર અન્ય સૃષ્ટિનો પડછાયો તે લાવી રહી હતી. એ સૃષ્ટિ પણ શા માટે ન જોવી? માનવી અજાણ્યા પ્રદોષોથી ડરશે તો તે શોધખોળ કેમ કરશે? અને આ તો એક પ્રેમાત્માનો, પુણ્યાત્માનો અવશેષ હતો. ભયનું કારણ એમાં હોય જ નહીં. હિંમત લાવતા દિવસ વીતી ગયો અને રાત્રે મને ધડ કરી હું એ જ ઘર પાસે આવ્યો. બારણાં બંધ હતા. મેં તે ખૂબ હચમાવ્યા, પણ કોઈએ બારણું ઉઘાડ્યું જ નહીં. માત્ર અંદરથી કોઈ સ્ત્રીના ગીત સૂર સંભળાયા. રંગ ભીના હવે આવજો મારી સૂની માઝમ રાત. હું પ્રત્યક્ષ પ્રમાણમાં માનનારો વૈજ્ઞાનિક દ્રષ્ટિવાળો સુધારક છું, છતાં આ વાત જ્યારે જ્યારે કોઈને કહું છું ત્યારે ત્યારે સાંભળનાર મને વહેમી કહે છે. એમ પણ હોય છતાં હજી જ્યારે જ્યારે સંધ્યાકાળે હું એ બાજુએ જાઉં છું ત્યારે કોઈ સુંદર સ્ત્રીનો પડછાયો મને દેખાય છે અને ગીત તો અચૂક સંભળાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.